જય દ્વારકાધીશ, ગુડ મોર્નિંગ. મિની બ્લોગમાં તમારું સ્વાગત છે. જો કૃષ્ણ ભગવાન છે, આપણે મસ્ત દીવાબત્તી કરી લીધા છે, નાસ્તો પણ કરી લીધો છે. હવે આપણે અટાણે વાગવામાં થયા છે 10:30. હવે જો અમારે પલ્લુ આવ્યા છે, ટાટા કરે છે બધા. તમે પણ ટાટા કહી દો. અને ચાલો કોલેજ જવા આપણે નીકળી ગયા છે. રોડ હજી પણ ભીનો છે, કારણ કે છાંટા સવારના ચાલુ હતા. અને બસમાં પણ મસ્ત બેસી ગયા છે અને મારી ફ્રેન્ડ એકાબીજા સામું જોવે છે કે મને વિડીયામાં કેમ લે છે, તો પણ હું લઈ લઉં એને વિડીયોમાં. જો શરમાઈ કેટલી છે. પણ આ જો અમારા ક્લાસમાં લેક્ચર ચાલુ હતો બેન્કિંગનો, છતાં પણ જો જયા ભારતીનો પહેલો દિવસ હતો ને જો મહેંદી ચાલુ હતી, તમે જોઈ શકો છો. અમારે મહેંદીવાળી બહુ ના છે, એટલે મહેંદી એકાબીજા પાસે દોરાવે. ને જો લેક્ચર ચાલુ લેક્ચર આપણે વિડીયો ઉતારીએ છીએ. તમે કોઈ આવું કરતા નહીં, કારણ કે આપણે એવું કરીએ છીએ. જો અને ટ્રાફિક તો એટલી હતી ને તમે વાત જ જવા દો. અને ઘરે મસ્ત પહોંચી ગયા છે ને પપ્પા ભજીયા લાવ્યા હતા ને ભજીયા પણ મસ્ત ખાઈ લીધા છે. ને હવે આપણે મિની બ્લોગને એન્ડ કરીએ. બાય.